રખડતા શ્વાન અને પાલતુ શ્વાનના કરડવાના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. એવામાં જો કોઈને શ્વાન કરડે છે તો તે વળતરનો હકદાર છે.
આઈપીસી કલમ ટુ એટી નાઇન પ્રમાણે જોગવાઈ છે કે જો તમને કોઈ પાલતુ પ્રાણી એટલે કે શ્વાન જેવા પ્રાણી કરડે છે તો તમે તેની સામે વળતરનો દાવો કરી શકો છો. આ ધારા પ્રમાણે શ્વાન માલિક અથવા તો કોર્પોરેશન સામે કોર્ટમાં કન્ટેમ્પ્ટ કરી શકો છો. જે કેસમાં શ્વાન માલિક અથવા તો કોર્પોરેશનની બેદરકારી છતી થાય તો આવા કિસ્સામાં કોર્ટે લઘુત્તમ વળતર રૂપિયા દસ હજાર પ્રતિ દાંતના નિશાન અને જ્યાં ચામડી પરથી માંસ ખેંચવામાં આવ્યું છે તે બનાવમાં ઓછામાં ઓછા રૂપિયા ઘાના શૂન્ય પોઈન્ટ બે સેમી દીઠ વીસ હજાર વળતર તરીકે આપવાનો હુકમ કર્યો છે. જો કે નવાઈની વાત તો એ છે કે આ પ્રક્રિયામાં કોઈ નાગરિક પડતું નથી, પરંતુ ભારતીય કાયદા મુજબ નાગરિક આ પ્રકારના કિસ્સામાં હકદાર છે. તો આ વિડીયોને શેર કરી દો એ મિત્રો સાથે જે ડોગથી ડરી રહ્યા છે.
જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આને શેર કરવાનું ન ભૂલતા. ઇન્ટરેસ્ટિંગ ખબરો જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. નમસ્કાર.